જય સ્વામિનારાયણ. બાબરા અમરાપરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંડોળાના દર્શન. અદ્ભુત કલાત્મકવાળા હિંડોળા મહિલા મંડળે, બહેનોએ બનાવેલા છે. ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે. અદ્ભુત કઠોળના હિંડોળા બનાવેલા છે. ઘણી જ મહેનત કરી, ઘણો જ સમયનો ભોગ આપી અને આવા અદ્ભુત હિંડોળા બનાવેલા છે શ્રીજી મહારાજના. જુઓ, બધા જ કઠોળ વાપરેલા છે. મને તો આમાં કઠોળના નામે નથી આવડતા. હા, ઘણી બધી આઈટમ છે આમાં. કઠોળ છે, કઠોળ જ છે બધું. હા, તો મંદિરે સર્વે હરિભક્તોએ, સત્સંગીઓએ, ગુણભાવિકોએ, ભક્તોએ દર્શન કરવા ચોક્કસ આવવું, પધારવું. સુંદર મજાનો કલાત્મક હિંડોળો બનાવેલો છે. હીરની દોરી, હે વાહ વાહ મારા પ્રભુ વાહ. જો આખા હિંડોળાના દર્શન કરાવું, બહુ જ સરસ છે. તો સર્વે હરિભક્તોએ મંદિરે પ્રેમથી દર્શન કરવા પધારવું. જય સ્વામિનારાયણ.